અલે મારા કાકા જો અત્યારે ધાબા ઉપર જોવા જાય છે. ધાબા ઉપર તો નહીં હોય, તડકાના ધાબા ઉપર કા જાય. અલે આવું પડ્યું. અલે તારી, આ તો મારા કાકા આધાર કાર્ડ. આ તારીખ કઈ છે બર્થડેની? આજની તારીખ. લે, આ મને ખબર નથી. આ છે બે, હવે અહીંયા સરપ્રાઈઝ આલવી પડશે ને. કાકા, એ કાકા, જે વિચાર ખોવાઈ ગયા હો?
કોઈ નહીં લે, તડકો ખાવું યાર, દેખાતું નહીં.
આ તમને કોઈ ખબર?
હું હોય, આજ 18 તારીખ અને પેલો મહિનો હ. બીજું શું ખબર? બધું ખબર જ છે મન તો.
આજ વાર કયો?
આજ વાર રવિવાર હે, લે.
હું એક વાત કહું તમે?
હા.
આ તમારું પેલું રહ્યું હો.
હું?
શું કહેવાય, ભૂલી ગયો. આવું આધાર કાર્ડ નહીં?
આધાર કાર્ડ હતા ને, હું હોય બીજું?
ના, આજ તારીખ 18 હ.
હા.
નો અમે 18 હ.
હા.
મહિનો હ પેલો.
હા.
આજ મહિનો હ પેલો.
હા.
ના, આજ તમારો બર્થડે હ.
લે, હું બર્થડે બર્થડે ના હોય યાર, અમે તો કઈડા થયા યાર, હું બર્થડે?
કાકા, એવું ના હોય.
લે, હું એવું ના હોય?
આપણા હવે આમું ઇજ્જત વધે.
હું વધો? એટલે બર્થડે ના મનાવાય, ગયડો થયો હું તો હવે યાર.
ના કાકા, મનાવે કોઈ એવું ના હોય.
ના યાર.
એ મોટા મોટા મનાવી.
હું વાત કરી?
સાચું.
કેવું હોય બર્થડે માં આમ પણ?
યા, કેક લાવી.
હા.
પછી કેક કાપવાની. પછી ફુગ્ગા લાવી.
હા.
પછી ફુગ્ગા ફોડવાના.
હા.
પછી જે આપણા ઘેર આવ્યા હોય ને મહેમાન, એ રહ્યા ગિફ્ટ લાવી આપણા ઓલે.
હા. હા. એને આપણે દુશ્મનોને બોલાવાના આમાં?
ઓવ.
એ જબ્બર બળી નહીં?
બાઈન બળી જાય.
એવું?
હમ, કાળા થઈ જાય.
એવું?
ઓવ.
આમ કેટલી વાર લાગશે તને આવતા?
હું તો આપણા સિદ્ધપુર જઈને આવું, લેતા આવું બધું વસ્તુ.
એવું?
ઓવ.
હું ખાલી મારા ભાઈબંધોને કહેતા હું બધા.
ઓવ, કહેતા હો.
જીચું કે?
હવ.
કુના કુના કહું? પેલા બીજું ડોહાન કહું? પેલા બધા?
બધા બધા. હવ.
આમ જોઈને ચક થઈ જાય હું કરજે પાવ.
સાચું સાચું કરે બસ.
પૈસા જોઈશે ને?
ઓવ, પૈસા જોઈશે.
તિજોરી પડે.
એવું?
હવ.
હા.
પૈસા લેતો જા, 4000 5000 લેતો જા, ખર્ચો કરજે. પણ હું તને કીધું, ખર્ચામાં કચાશ ના રાખતો, બળી જવા જોવી પેલા.
હા. નહીં રાખું, નહીં રાખું. ના, નહીં રાખું.
હું કીધું?
ટેટા લાવ.
ટેટાઈ લેતા ચો ના હા.
હા.
તારા જમ મન તાર અમે તાર કાચી જ્ઞાન નહીં, આજ બર્થડે મનાઈ લઈએ.
હું તમારા ઓલે બીજું સરપ્રાઈઝ લાવ્યો.
હું લાવ્યો સરપ્રાઈઝ?
એ તો મારા ઓલે લાવ્યો હું.
હા?
હમ.
સાચું કે?
સાચું કહું.
મારું લે કોક લાવજે પાવ.
તમારા ઓલે શું લાવું? કોક લાય હેડો.
આ જે લાવવું એ લાવજે, હું હાલ કઈ ના આવું.
તમારા ઓલે કેક લાય.
હા, તું જા.
હા, હું તિજોરીમાં પૈસા કાઢીને લઈ જાઉં.
હું મારા બધા લે બોલાવતા આવું, તું આવી એટલી ગા હું લઈને આવતો રહી.
જલ્દી બોલાતા આવો.
બધા ભાઈબંધોને કહેતા હું વાત તો ચોખાલી બધાને કહીને આવું વાત તો. તું જા લે હો.
હા.
સાહેબ કઈ ન જાવ બધો. મારો બર્થડે, મારો જન્મ દાડો આજ. મને જ ખબર નખો પડ્યો આજ મારો જન્મ દાડો.
હું જ બોલું.
મારા છોકરો વળી કેક લેવા જો કદી કદી આપણો બર્થડે મનાવશે. હવે બર્થડે માં હું હોય શિખર મને ખબર નહીં, પણ તઈને કહેવા જ દે હું હન હું નહીં. આજ બર્થડે મનાવો એટલે મનાવો. અલ્યા અલ્યા ઝાડવા શિખર ચોથી આવી આવવાના આવો. તો જલ્યા બીજું ડોહો ચો ગયો? બીજું ડોહો દેખાતો નહીં. હું ઘર તો આવી ગયું. હ બીજો જલ્યા બીજું ડોહો.
અલ્યા,
હા બાબા નેચોય જલ્દી નેચોય.
આ છોકરો જોજે કાલે ચો આડો કરીને જોઈ.
અલ્યા હોય તને વાત કહું, એક વાત કહું અમાય.
શું વાત?
અલ્યા પડેલી યાર મરે તું યાર. હમણાં મારો જન્મ દાડો ને તારો મરણ દાડો થઈ જાય, હમણાં મરી જાય તો. મારો જન્મ દાડો ને તારો મરણ દાડો, હમણાં પડ્યો હોત તો, મરી ગયો હોત તો.
એટલે જન્મ દાડો એટલે?
અલ્યા મારો બર્થડે, બર્થડે.
બર્થડે એટલે?
મારો બર્થડે, હું જન્મ્યો તે દાડો.
એ દાડો?
હવે એ દાડો હું આજ જન્મ્યો તો લ્યા.
ત્યાં મોટો ચમ થઈ ગયો?
એટલે મોટો તો થયો નતો, નહીં થયો.
તે હું તો ખાસું થયું, તો જન્મ તો આજના જન્મ.
એટલે એ તો મારે ખાસું થયું. આ તો એટલે હું તને કીધું હાલ તું પડ્યો ના, હમણાં મરી ગયો તો મારો જન્મ દાડો ને તારો મરણ દાડો.
હા, તે તાર જન્મ દાડામાં એટલે શું કરવાનું હોય?
હા એટલે પેલો મારો છોકરો નહીં યાર, એને કીધું કાકા બર્થડે મનાવો, બર્થડે.
મારે તાર જન્મ દાડો. હા, બર્થડે એ
હોવા એ તો બજારમાં જોઈએ લેવા વસ્તુ બધું યાર.
શું કરવાનું?
હું કે સરપ્રાઈઝ આલું તમને, સરપ્રાઈઝ એવું કીધું મન.
પેલા મને કહેજો જમણવાર. હ,
જમણવાર ના હોય યાર.
તો રાખવું પડે લે.
એટલે જમણવાર ના, આ ચો મારા વિવાહ હતા જ હું રાખું જમણવાર યાર.
અમે થોડું ઘરનું બનાવત ને તમારા ઘેર ખોતી યાર હતો.
એટલે એવું ના હોય યાર. એ પેલો દારૂડિયો ચોકના રાહુલ દા, રાહુલ બા દારૂડિયા સાચું કે
એ હોય રખડતું જ ચોઈસ કર. દારૂ ઊંધું પડ્યું ચોક બાવળ એમ.
એવું? હું એના પહેલા નહીં કીધું, તમને જ કીધું પહેલા.
ના કહેજો નકતો એમ.
તમે મારો ભાઈબંધ યાર, તમે તો યાર મને વિશે ના કરી યાર, તે બધા જેવા હોય યાર.
એ હેપી બર્થડે ટુ you જણોબા.
હા હા, Thank you thank you, O thank you thank you.
ઓમ જ કરાય, ઓમ જ વિશ કરાય. happy Birthday મારા જેનુબા. બસ.
ગાજે ગીત ગાજે તું.
હેપી બર્થડે રે, હેપી બર્થ.
બસ તું તો કૂતરા જેવું ગોઈ યાર.
લે આવું
હમણાં મોડા ઘેર ઘેર ઘેર.
હું આવું હાલ.
હાલ ના હંગાત ને હું બધાને કહીને આવું.
કેજો પા એટલે ઘેર જો તમે.
હા તો ગીત તૈયાર કરીને આવજે પાઓ.
હા.
મારા તો એક ભાઈબંધને તો કહી દીધું. હા લે લે આ બેઠો એક તો આ ભાઈબંધ.
ઓ જણાવા,
અમાય અમાય અમાય
બોલો.
કેમ ડોશી મારે કો બટન બટન તૂટી ગયો આઈ?
ના, આ તો હાલ બી આઈને બેઠો તો.
બીડીઓ પીવી ખુઈ યાર, લાઇટર લઈને ફરી યાર.
ના ના, આ તો જુઓ,
એટલે આજ મારો બર્થડે હે યાર.
આ તારીખે તો મરી ગયો તો.
એટલે બર્થડે હે, જન્મ્યો તો યાર.
આ વળી હું નવું આવી વળી
બર્થડે મને ખબર નહીં, પેલા છોકરા ઘેર હનુ આલ્યું કે તમારા બધા ભાઈબંધ હોય ને બધાને બોલાવતા આપણા ઘેર.
એવું આ બર્થડે એટલે વળી મને તો નવ આજે જ જોવા મળ્યું.
હો એટલે આપણો જન્મ દાડો.
આપણે જન્મ તું તો ચોળો મોટો થયો યાર, આવું હતું છે ચોય.
એટલે આ તો પેલા હનુ આલ્યું, ડોશી ઘેર નહીં, મુકું મનાઈ લઈએ તાર થોડો ખર્ચો થાય થાય યાર.
મેં ખર્ચો કરો પણ
ખર્ચો કરવો પડે યાર, એ બજાર જે બધું વસ્તુ લેવાય યાર. એ સપ સપ સરપ્રાઈઝ કોક આલવાનો, સરપ્રાઈઝ બોલ.
અને સફર બફર આવી.
શી ખરે સરપ્રાઈઝ ચોથી લાયો શિખર.
અમે તો નવું આવું આપણે ફફરાય ને બફરાય, મને તો ખબર જ પડતી નહીં.
લે હા, કોક લાવવાનો હ કે કાકા તમે બધા ભાઈબંધોને બોલાવતા હો.
એવું
ઓહો
હારું હળો જોઈએ જ છું. મારે તો હું તો આવડું તો કદી બર્થડે બર્થડે ખબર જ નહીં છી તારીખ કશી ખબર તાણા
ચમ? અલ્યા યાર મને ખબર નથી, પણ આ તો પેલું આધાર કાર્ડ નહીં એ રહ્યું લઈને કે લ્યો કાકા જુઓ.
રીમો તો નોમ હોય, બીજું તો હોય.
હા અલ્યા નોમ નહીં, આપણી જન્મ તારીખ કેવાય, આપણે જન્મ્યો એ દાડો હોય.
એવું કોના કોના કીધું તાન તમે?
ઓવે હું પેલા વિજુપાન કીધું, તમન કીધું, આ પેલા ગટ્ટુપાન કી આવું હવે જઈને યાર. અને આપણા પેલા રાહુલભા રે ને એ તો યાર હમણાં પાર્ટી માગશી યાર.
હા કે પાર્ટી વાળી અમે પાર્ટી જોવા.
અલ્યા એવું લાગે મને, કારણ કે તો કોક હોય એટલે કે લાવ પાર્ટી. એ તો ડોહો પાહો બધા ફરેલો હોય યાર, આપણે નહીં ફરેલા.
હા એ વાત સાચી હો.
ડોહો તો ખબર ને, જો તો પાર્ટી જેવો જાય, બર્થડે નહીં હોય કે ગમે તે હોય, લગ્નમાં જતો રહે, એનો બધો ફરેલો હોય યાર, એને બધી ખબર.
કહેતા હો કહેતા હો ભાઈ હેડો એટલે મને આમાં કઈ કહેતો રહેજો હું.
હ તમે પેલા વિજુપાન વાત કરી લેજો, યુવાન હાંગત હાંગત બધા આવી જજો.
હા ઉભા રહો બીજું બીજું બા
એટલે નહીં એ ડોહ પોણી પાતું તું યાર.
એવું હા હળો તમે બીજું એ ચોક રખડતું છે ગટુપા રખડતા એ રખડેલ દઉં કોમાં આખો દાડો તાર બબક બબક કરાય યાર.
હોવે એ પેલા ગટ્ટુપા ચોકણી, ગટ્ટુપા એવું ચમ?
હવે હજી તો ઘર બનાવતો નહીં, જોજે પણ ઘર જોજે ખાલી કન જાય
એટલે રાહુલભા તમે આમ ભાડે જ નહીં જોઈ એવું તો બે હું કહું અડધો કલાક રહીને આપણા ઘેર પોકો.
નહીં બારો. એ હા
હા આપણે બીજા પિન્ટુ પાને કહી દીધું. આ પેલો ચો હ મારો ભાઈબંધ જીગર જાન છે, ભલા દારૂડિયો રહ્યો પણ જીગરી છે. ચો જે રહ્યો તો એ ચો એ ઉગ્યો દશે ચોક મારવારો પાડ્યો તોડતો હશે યાર. ચાલ બા યાર, ચો જીયા એ શિખર મને તો મેલવા દે. એ રાહુલબા, રાહુલબા, લે ઓભળકી ઓભળ યાર, લે ઓભળકી યાર, કઈ કણ આવું તમ નહીં હેડાયું લ્યા.
મને શિખર દરરોજ દરરોજ વર્ક થઈ જાય. હ, શું કરવાનું? શિખર તો આમાં ઊંઘ્યો આ તો યાર, મને પાડે એમ કરે યાર. એ ભગવાન.
હા.
અલે આમ ભાઈ, તું તો આવડા મોટા ખાડો યાર હોય કણ હઈ યાર.
તો ખાડા તો હોય યાર, આ તો તને જો આપડે તો પ્લાસ્ટર કરાવ્યું છે.
કઈ બનાવો ઘર યાર.
12 મહિના ચેડી.
સાચું કે?
તાણ.
પટાયેલો પૈસા.
પૈસા તો પટી ગયા ફી ફી નવી તો.
પી પી.
તાણ.
માં બર્થડે હોય યાર.
બધી.
ઓ બર્થડે.
Happy birthday.
એ તને એ ખબર યાર બધું?
મને તો બધું જોણી બે બધું, આ તો બધું મને ખબર હે, આ તો જન્મે તારનું મને ખબર હે.
એટલે યાર, તું તો જબરજસ્ત ઇન્ટેલિજન્ટ માણસ કહેવાય યાર.
પાલટી પાલટી.
પાર્ટી નહીં લે. એટલે એવું નહીં યાર, આ તો મને ખબર નથી.
માર તો જોશે.
એટલે યાર, મને તો પાર્ટીનો હું કરું, ચોથી લાવું? અને એક તો આ નેટ પેલી ડોશી નેટ 4000 ડોશીના ચોર્યા હી કેક ઓલે, અને વળી મને વળી આ બધા ડખા કરવા. એટલે એ તો કોઈક વિચારું યાર.
કેક બેક તો ખવડાવી યાર.
કેક એ પેલો ભત્રીજો સરપ્રાઈઝ આલવાનો, સરપ્રાઈઝ.
લે દે તાન તાર ઘેજી હેઠ.
એટલે હાલ નહીં યાર.
તાન.
હજી એક જણો રહી ગયો હ, પેલો ગટુ, પેલો ગટુ ખબર હ?
હા.
એ રહ્યો રહી ગયો, ખાલી એને જ કહેવાનું.
ગટુ તો કઈનો ઢોલ લઈને કઈનો વગર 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 કરતો તો, બોલો શું કરવાનું?
એના બાએ ઢોલ લઈ આલ્યો.
શીખા કોઈ છોકરા લઈ આવ્યો છે.
એના હું છોકરો લઈ આલે.
હા, હું ઊંઘ્યો તો કઈનો વગર વગર કરતો તો, હાલ ઓમ જ્યો.
મારે તું એ એમ નહીં, તને પાર્ટીમાં ચેવું હોય ખબર પડે તને?
મારે એક પથરો તે જ્યો. ચી પાલટીનું?
આ આપણો બર્થડે પાર્ટીમાં.
બર્થડે પાર્ટીમાં ફુગ્ગા લાવવાના, કેક લાવવાનું, પેલા ફુગ્ગા લાવવાના, પેલા હર્યા ટેટા ટેટા ફુગ્ગા ચો.
પછી હં એટલે યાર તું પીજી આવડું આવડું બોલી યાર.
ટેટા લાવવાના, ટેટા ફોડવાના, હવે દોરી ખેંચવાનો પછી ફૂટી.
તે તા હા યાર, તું તો જબ્બર હો રાખી યાર બધું.
તાનો.
રોશીન બર્થડે મનાવે તું એકું?
ડોશીનું બનાવ, આપણને બનાવવાની દેતી, ડોશી બનાવે બધે.
તો યાર તને તો હારી હારી ખબર હે યાર બધી યાર. એ પેલો ઢોલ લઈને આવશે ગટુ.
આવશે તો ગટુ ગટુ કશું. પણ અહીંયા પૈસા નહીં, જો ગિફ્ટ આલવા કે કશું પૈસા નહીં ચોખ્ખું.
તું નાચે અંદર. એ ચાલશે, તું ખાલી એમની માથે રહેજે યાર. મને યાર મારા હાટાને એવું હોય તો કેક તું કાપી લેજે યાર.
તો કરીએ કોખે.
આપણે બે ભેગા થઈને કેક કાપશું.
બર્થડે મારો નહીં યાર, તું યાર મને ચો કોઈ કેક કાપવાનું.
એટલે અહીંયા કોઈક વસ્તી વાતો ના કરે, બે હંગાત હોય તો કે દારૂડિયા વાદે હાર્યો કર હ, કરવા દો એને.
ના ના,
એટલે તને આગળ રાખવો પડે યાર મારે.
જા તો ગટુમ બોલાતા મને ઊંઘવા દો, તમે આવો પછી બોલાય.
કેટલી વારમાં તું આવે?
હું આવું તારે ઘેર પકો.
તું મારા હંગાત જ હેડજે, ન કરી યાર.
લેડો જઈએ.
હેડજે હેડ હેડજે. એમાં ભત્રીજો આવી ગયો છે એવું.
તું આગળ હેડિંગ કર મને યાર. તારા ટેકાઈ તું એ ભય પડે હમણાં.
લ્યા યાર ગટો, લ્યા ગટો એના ઘેર જતો રહ્યો હ. લ્યા એટલે એ અલ્યા તો જો કે
વધારે થઈ ગયું યાર તો. કોટો વાજી, કોટો વાજી.
હો થઈ ગયું તું આમ હેડ. એ ગટુ
જો ગટુ તો પીને પીયો.
બોલો.
ગટુ છે.
તારા બાના લગ્નમાં જવાનું છે, હેડકી હેડ.
અલે
કોના લગનમાં જવાનું?
એ બાનો લગન નહીં.
બાના લગ્ન થઈ ગયા.
અલ્યા
જેટ નહીં યાર.
લે, આ તો લગનની વાતો ને ગટુ લગન બગન ચોથી લાવે શિકાર, આ તો ખબર જ પડતી નહીં. ભાઈબંધ દુશ્મન શિકાર આ તો યાર. એ ગટુ, આ ઢોલ કોના લઈ આલ્યો?
હા, મુલા જાતે.
હા,
મુલા આવ્યો
તા બાના લગનમાં વગાડવા લાવ્યો ઈ?
તો લગનમાં ઓર્ડર.
ઓર્ડર લે, ઓર્ડર. આમાં બર્થડે નો ઓર્ડર આલવો લેવાના. એ બર્થડે નો ઓર્ડર આલવો.
હા, હાલો વગર છે.
માં બર્થડે હ, બર્થડે.
કોણ કોણ મળી ગયું?
અલ્યા મરી નહીં ગયું મૂર્ખા, મારો બર્થડે, બર્થડે જન્મ દાડો.
તો
હોવે તો તું હમણાં આય, અમે બે ભાઈબંધ તો જઈએ ઈ હાલ બી.
પૈસા થાય.
એટલે હાલ દે, પૈસા થાય કે લે.
એ તો હું આલી મોડો ભેગો થઈ ગયો.
હાલ છે મારા ભાઈબંધ, હાલ દે યાર.
એ સારું.
હમણાં આવો ફટાફટ હો. લે ભાઈબંધ લે તું યાર, એક તો તને તૈયાર કરવું પડશે. હું તો તૈયાર થતો થયો પણ તને તૈયાર કરવું પડશે.
અલે અમારે તો તું પાલટી આલે ને તારા હું તૈયાર થઈ.
પાલટી
ઓહો, એની પાલટી
એ તો રાતે રાખું હું.
રાતે હોય છે ને એટલી યાર. એ બધું પેલું એ વેલા બીજું પાન બૂમ પાડ પેલા જા, હું આટલો બેહું જા.
હા એવું હાર હેજી, તું ફટાફટ આપણા ઘેર પો.
ઓહો જા, બીજું ને પેલા પિન્ટુ પાન આ ઢોલીને લઈ જવું.
એ લઈ જા, લઈ જા, તું લઈ જા.
હેડ હેડ લે.
આ તો રંગે સંગે બર્થડે કરવો હ આપણો તો. આ કરી જવા દે પાર્ટી, પાર્ટી આલો. મારા ભાઈબંધને મને કીધું હ. હા મારો બાવળિયો હુઈ રહ્યો, કોઈ કોઈ નહીં. બોલ, આ ભાઈબંધનો બર્થડે હું મનાવશી આઈ રહ્યા, મને ખબર નથી.
પતંગ આવો ફૂલ.
એ પતંગના લૂંટણિયા આવજે ઘેર હેડો હો પછી.
હા, બીજું પણ કહેતા જાઓ, મેં આવીએ બીજું પણ
હા કહેતો જાઉં હું.
તો હાલું લાવ્યો જ્યાં ગમી જા કરાવો મારું હારું સબર સામ બુબલું 5,000નું છે મિનિમમ. ઓનલાઈન મંગાવ્યું, મને ખબર પડતી નહીં. એટલે છોકરાને કીધું તે મંગા. આ જેણે, એટલે જેણે તો પેલા બીજું બા આ જો લાવ્યો જેણે માટે
એટલે આ ચોથી લઈને આ રીસ તું બચ્ચી આવું.
તો ખાલી પકડો જ ખરા, કઈ તું નહીં. આ લ્યો
દોત નહીં આયા ને એનું બચ્ચું લાવ્યો દોત.
ન્યાનું. તમે એવું લાયા હું ખોલો
આ તો સરપ્રાઈઝ, સરપ્રાઈઝ
એવડું મોટું ગિફ્ટ? તમે તો માથી મોટું લઈને આવ્યો.
મારા ભાઈબંધ.
તમે કેટલામાં આવ્યું?
હા, સરપ્રાઈઝ નું કદી કિંમત ના પૂછાય, ખબર નહીં પડતી.
હું મારે 5,000નું લાવ્યો. મને તો કે કોકો ના મળો. ચલો
યાર મને ખબર નહીં કે આવું ગિફ્ટ બિફ્ટ આપવાની કે નહીં, પણ હું ને હાલ ફોનમાં જોયું કે આ ડોહાન બર્થડે હોય તો શું કરવાનું, તે એમાં ને બધો છોકરો આવો ખોખું લઈને જતો હતો, તે મુઈ લાવ્યો.
હા બોલો. આ બચારાને ટૂંપો આવશે. આ પેલો ને બંધી હતો જો ટૂંપો ના આવે.
અલે ઓલે બાપા શ્વાસ ના શોધો શોધો.
એ તો કલાક કલાક એટલે જે નહીં બર્થડે એ કયો ટાઈમે રાખ્યો. મને તો નવું નવું વાપરવા મળ્યું. આપણો બર્થડે કદી ઉજવ્યો?
અને હું તમે તો બર્થડે શિકાર શું હોય ખબર જ નથી મને પેલી વાત તે.
એટલે મારો તો જે ધક્કી વાયરાનું ઉડે શું કરવાનું?
એટલે ઉડે તને તો વાયરો ચેવો મળી, ઠંડો વાયરો. દાડા ગરમી આવે ને રાતે ઠંડી આવે છે.
અને બે દાડા ઠંડી પડો.
હું જબ્બર છે. હું તો ત્રણ ત્રણ ગોદડા લઈને પાડું હોય યાર.
એવું
અને ખાટલા ને તો તાપ કરું.
હાલો ખાલી એટલે એ એટલે આજે ઉતરી જાય હમણાં.
એ જોજો નખુણ્યા બખુણ્યા ભરા ના એર્યું.
પકડી જ રહ્યો ગોચામાં. આ તમે તો કોકું જેવડું મોટું લઈને આવ્યો.
પકડી લાયા પેલા જંગલી.
હા.
જો તમારો ભાઈબંધ તમારા માટે ગિફ્ટ કેમ લાય અને આવું લઈને આવ્યો ગિફ્ટ.
યા.
હેડો પટી જતો આઈ મોજ કરો. હેડો આપણે અંદર હેડો.
મોય નહીં કરવા દો.
તો
ઓય.
આ હારા મૂર્ખા ને મૂર્ખા બધા ભેગા થયા શિખર હું કરવું?
ઓય
ભત્રીજા વાત કહું યાર, તને ખબર તો હોય ને બધી યાર. હા, બર્થડે નું બધું ખબર હે ને તને?
ઓ.
આબરૂ જ નહીં જાય ને આપણી, સાચું કે ને?
ના. ના, નહીં.
નકા બધા મૂર્ખા ખાલી પેલો રાહુલ ડોહો રહ્યો ને રાહુલ પા, એને એકલા ખબર હે બધી પાર્ટીઓમાં જાય હે. આ બધા તો મૂર્ખાઈ ચોક્કસ ચેવું ચેવું લઈને આયા શિખર.
ઈ ડબલું થયું ને.
તો આપણે રમવા લઈ લેવું બલ્લા. હેટ, તું જલ્દી કરજે હવે, ફટાફટ કરવા કર.
હવે ચાલશે, નહીં લગાવ ફુગ્ગા.
અરે
અરે આટલા
હા
આ જો નવું લાવ્યો જંગલમાં.
ફુગ્ગા.
ઓય ઈ તો ના કઈ તું નહીં જોત નહીં.
એ સરપ્રાઈઝ સરપ્રાઈઝ.
હા, આ સરપ્રાઈઝ જોવો ખાલી.
આ કોણ લઈને આવ્યો?
એ ગટો તો વગાડજો.
વગાડો વગાડું.
ઓ, રવા દો, રવા દો.
બસ બસ બસ.
એ બસ લે, બસ લે, એ ગટુ બંધ કર કે ગટુ.
બંધ કર કી, બંધ કર કી તીજી.
એટલે રાહુલભાઈ યાર કોકી યાર
અલે
આ બધા ગોડા એ ઓન બુદ્ધિ નહીં.
તમને તો બુદ્ધિ આલે કાંઈ પી પીને હેડી આવો.
અમે તો પીને જ મોજે દરિયાઈ ફરીએ.
તો આ દારૂડી તો પકડતું તું.
મેલો અંદર મેલજો, તમે જજો મેલજો અંદર.
તાન પી પીને આવો દરિયાઈ.
સરપ્રાઈઝ હા ખોલતા ના, બહુ હેવી સરપ્રાઈઝ હો.
હા નહીં ખોલું.
તારા બાના આલી હતી સરપ્રાઈઝ?
તમાર ના ખાવા પડે ડોહા.
એ તો અમને બધી ખબર પડે.
વાને વગાડી પેલું નાચવા માંડ્યું તરત ન તરત.
અરે બે બે ગોડા ઈ.
લે
લેકી જો માલકણ મારી
જા જા.
એ તમે નહીં આ ચાલશે, મારા ભાઈબંધ આપવું જોવે.
જીતુભા
અરે ઉભા રહો, આ મેલવા દો.
લ્યો આડો જલ્દી ઘેર આડો, આપણા ભાઈ નહીં રહેવું બર્થડે બર્થડે.
જો બીજું પા લઈ જો જો. આઈ ગયા.
હું એ ઘેર જાઉં તાન.
આ દારૂ લઈને રાખો તમે.
ચીવડું મોટું લાહે પા ચીબરા જેવું
પછી જંગલમાં પકડી લાયા તો
જંગલમાં લાયા,
જંગલ.
ભાલુ ભાલુ
હા
જંગલમાં લાયા.
ભાલુ આવી.
પેલું ઉભું રહ્યું ને એક ભાલું.
આ તો ઈકા ઢોલ તો તે લઈને આવીને બાય
હો
ઓદરું હોય એ તો.
હા
રાહુલભાઈ આ મરતા મરતા એને બાય ઢોલ આલેલો લાગે નહીં ગિફ્ટમાં.
ઓદરું હોય તો. એટલે મને ઊંઘવા નહીં દીધું, ઊંઘવા દીધો અને મારો વિશ્વાસ શિખર ચોથી આવ્યો છે હજો લઈ.
મને થાપ મારાવડાવો ઓના બાજુ
વગાડું.
નહીં વગાડતા બાના
નહીં વગાડવું લે યાર,
પૈસા
લગન નહીં.
ઝાકી જાવ
લેવા નહીં, પૈસા લાવો.
પૈસા એ ભાઈબંધ વાત કર કે યાર તું યાર.
જીવી સી નહીં મરી જાય તે મરણ ઢોલ વગર વગર કરી કરીએ તને.
મોડી ગયા તો હું
આવડતું ના મેલ લે ને યાર.
હું ઘેર જાઉં તાન.
મેલ દે ને.
હું ઘેર જાઉં.
એટલે મિલ દેજે પેલો, મિલ દેજે તું યાર અંદર.
ઢોલ મેલ દે.
એ લે, મેલ દેજો.
મિલ દેજે યાર. મિલજી યાર.
આવું લઈને આવ્યો હોય ટોપું બોપું આવું હોય.
હે યાર, ભત્રીજાની એન્ટ્રી પડે યાર.
થેલી લાવજે, થેલી હું.
કોઈ નહીં, કોઈ નહીં. એ માલ લઈ લીધું.
હું કોઈ નહીં લીધું જો કપન.
ભત્રીજો જો પણ.
અલે આવું અલે.
લો લો કાકા, આ રીમ તમારે પહેરવાનું હોય.
ના,
તારે નહીં.
અલે આવું, અલે આવું, લે મને કોક આલ્યું આને.
એ Gujarati તું યાર.
એ તાર લુગડો બસ હતું, તાર લુગડો બસ હતું.
ના.
તાર લુગડો બસ હતું.
ઉભા રહો કાકા, હવે કેક લાવી દો ને.
અલે સેન્ટર લાવ્યો, અલે મસ્ત મેકાયા. તાર લુગડો બસ હતું.
જો
લો.
એ આ ધોળું ધોળું ઓલે.
લે આ તાર માથા ભરાઈ દે રહ્યું.
આ પપ્પુ
પણ એને કેવું ભરાય? એવડી જ ભરાવાનું.
ઓ ગટુભા.
અલે હેપી હેપી હોળી.
ગટુભા.
ના, આવા નહીં.
લો ફોડો ટેટા. ગટુભા.
આ ભત્રીજો ચેવું લઈને આવ્યો યાર.
ફોડો કો ટેટા.
આયા તમને નહીં ખબર?
અલે આ લાવ્યો યાર.
લાવો કોક લાવો, હોળી લાવો, હોળી લાવો.
કાકા, કેક લેતા આવું.
લેતા કરતા.
હોળી લાવો, દોપલે એરી લાવો પેટી.
અલી માચીસ.
લાવો.
એવી માચીસ.
આ છોક દોડું તો ગોઠતું જ નહીં યાર.
મને તો બેહવા દેજો.
એક તો નહીં મારી ગઈ એમાં જીવતા. હે, હે, હે.
પણ આ ટોપી યાર આવડી જ પહેરવાની.
એ જ પહેરકતા ને.
તારે પહેરી દેજો.
માં તો નહીં પહેરવી, તમારો બર્થડે, મારો બર્થડે નહીં.
અલ્યા મને ખબર નહીં પડતી યાર. એ ડોહાઈ ચી પહેરી, ઓમ ટોપી પહેરી યાર.
એ તો ગોડો હે ને, મગજ નહીં.
આ પેલો ગટુ.
આ ઓને મગજ નહીં ને ઓને મગજ નહીં, ગટુ ને.
લે પણ હું કરું રાહુલભા.
આવું તો તે જંગલમાં લઈને આવ્યો તને ખબર નહીં પડતી?
45 5,000 કહેતો તો પણ 45,000 લઈ.
એટલે એ
ડામોડી ગયું તારું.
ઈયો લાગે યાર.
4500 ની જગ્યાએ 5,000.
એ જલ્દી કરો ને, મોડું થાય યાર.
લે લાલબા.
મોડું થાય ને.
વાહ.
તારા બાના લગ્નમાં જવાનું હોય.
ઓર્ડરમાં જવાનું મારા.
લે.
પેલો બીજું કોક બોલો યાર.
લે પેલો ફૂટા આગળ ફૂટા આ ફૂટ્યું છે.
અલે આવું લઈને આ, અલે આવું.
લે આવું ઘેર.
ફુરફુર્યું.
શિખર ચોથી આવું ના આવું. એ ભત્રીજા.
હ?
એટલે એ તું તો કેક ચીવી લાવી યાર.
તમારું નામ લખાયું હોય.
જાણે તો પોદળો નહીં.
લે યાર, લે હું ખબર પડે યાર.
લાઈટર તો આલો યાર.
લો લો લો.
અલે ઉભા, અલે ગીત ગાતા નહીં ના તો જોજે ને.
ઓનાથી કાપવાની.
અરે પણ આ હળગાવા તો દે.
ઓનાથી કાપવાની કાકા.
એ હું ઢોલ વગાડું?
ના હાલ.
હાલ નહીં વગાડ.
ગીત વગા, આપણા ગીત ગાવાનું.
હેપી
તાર બાનો લગન તે ઢોલ વગાડે હા.
મારા બાના લગન નહીં થયો.
હેપી મરણ ડે ટુ.
એ લાલબા.
લડુ કાકા, ફૂંકો.
હા.
કાકા, ઓમાં તલો.
Happy birthday to you.
ફૂંકવાનું હ.
ચોકડ ભૂંકવાનું લે.
આટલા.
ફૂંકો આરી યાર.
અલે આ તો ભૂંકવાનું કે યાર.
બુદ્ધિ નહીં તો આ ઓલવો.
ફો.
આ કોણ ફોડશે? આ કોણ ફોડશે?
બર્થડે ઉજવાઈ ગયો.
એ તમે તો યાર કાપાય ના દીધી
Happy birthday,
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, કાકા.
યાર.
ઉભા રહો યાર, પછી કાપો.
હવે કાપો લો, હવે કાપો, ખવડાવો.
happy birthday,
પેલા માં ભાઈબંધ ન ખવડાય, હું માં ભાઈબંધ એટલે આમ કાપવાની.
ના, ખાઈ જવાની.
આ કાપુ
ના, પીવાની તન.
તમે પીપી જો હેડી આવો ગમમાં.
તો આ પાઇપો પીવા માટે જ મેં કરે.
આ ડોહા બુદ્ધિ નહીં.
વાડો હડો.
લે લે એ
તો હું ઢોલ વગાડું જલ્દી.
નહીં તારા વગાડો તો.
ઈ તારો બાપ પૈણવા જાય તે ઢોલ વગાડે આખો દાડ.
happy birthday, happy birthday.
માં ભાઈબંધ ન ખવડાવ, માં ભાઈબંધ લે ભાઈબંધ.
આવું હોય યાર.
એટલે હળી લાવ્યો લે.
હે, ખાઈ જા.
એટલે પેલા ભત્રીજા જેવો કરી જો.
એ લે લે
હું કીધું તું માર જો આવું કર્યું.
લે ખાઈ જા તું એ.
એ ભાઈ, બીજું કા ઓઇલ આવજો, ઓઇલ આવજો.
નમ મસ્ત.
એ મન તો
ખવડાવે જેના કેક તો ખવડાવે યાર તમે.
એ લે લે
અલે આ તો ના ચાલો.
બોડી હો.
લે ડોલા ચેવું કર્યું આને તો.
આ જો, આવી આવી આવી.
કાકા, હવે મેકી દો નકા તો.
તું મિલે અંદર મિલે છે બધું.
હવે નાચો, નાચવાનું નાચવાનું.
તમે ખવડાવ નહીં જણાય.
લ્યો લ્યો બાપ ભાઈબંધ ખાઈ
અલે અલે ગીત વગાડો કે લે.
લે ગીત વગાડું, લે લે.
જો. એ આ તો વડકાય લે, આખી ખાઈ જો લે.
આ પેલા પેલા એને તો ગટુન તો ખવડાવો યાર.
મન તો આલી જ નહીં.
હાય હાય, ગટો મારા
એ ગટુ ઓલે લાઈ લે એ
આ રે ગટુ ઓલે, આ રે ગટુ ઓલે તો.
ગટો ના ખબર આવો તમે. ગટો ચક્કુ ગાલ દો.
એ હું નહીં ખાતો.
લે
લે ગટુ ખા.
લે.
આ જો, આ લે આટલો જ છે.
એ નહીં એટલે બર્થડે મારો તો કોનો હતો યાર.
ચાટ ગુગુ ચાટ.
આવાનો બર્થડે જો.
બર્થડે તો મારો હતો.
હેપી બર્થડે વિજુભા.
હા
બસ લે.
હવે લાગે બર્થડે બોય.
એ બગા
ના જતા આવું કરવા લાગે.
ખવડાવ બાકી હ.
એ તો ખવડાવી દીધી.
ઢોલવાળા મેં
હવે
ગટુ બાય.
ખાધી.
એટલે એ
લો પિન્ટુ બા.
મેં ગાતી.
હું પેલી આનો ગિફ્ટ લાવે જોઈએ હેડો.
ચાલો ગિફ્ટ ખોલ લે, હેડો ઘરમાં હેડો.
એ હું જઉં.
એટલે હેડકી અંદર યાર.
આ મારું હું લાવ્યો.
હેડ કે હેડ અંદર.
પૈસા લાવતા નહીં તમે યાર જલ્દી.
લે હેડકે લે પણ અંદર
એ રાહુલ બા, આવો ધોળું ધોળું ઉડાડો નાખી.
એ વીરાના
હેડકી તું.
હું આવું ઢોલ મેલી.
તો લીધા લગનિયા.
અલે હું ગિફ્ટ એવી લાવ્યો ને તમે બધા ચકચકિત થઈ જાઓ.
એ મૂર્ખા, ઈ તારો બાપ એણવા જાય વિરાન લગનિયા. હા
એની ઉંમરમાં અમે તો દીવાના.
હું ઊંધું ગવરાઈ ગયું. આ કે પાવો હેડ.
મારે તો બાર કેવા કરે બીજું ભાઈ.
અમે તારા મેગી જવાન બોલ. હા ના હાલ હવે તકડો જ કરું છું હું.
એ હું આવ્યો.
આ તો જ્યાં આઈ રહ્યા આઈ આઈ.
ઓહો ઓહો, એ રે રે.
આરી કાકા ઉપર ઉપર પર ઉપર તૂટી જતી.
હા ના ના અલે આપણો નુકસાન આવશે.
આ આનો કરવાનું ભાઈ, મને હું લાવ્યો તો આનું કરવાનું.
હા
હેપી બર્થડે.
શું કરવાનું?
આનું કરો ભાઈબંધ.
શું કરવાનું? ચક્કુ હે?
હા
ચક્કુ. અલે ચક્કુ
ચક્કુ લે હમણાં
ચક્કુ જ નહીં રાખતું.
એ રા ખોલી જો.
ખોલવાનું હોય ને.
તો ખોલી દેવાનું યાર.
તો તાવ કરવા લાવ્યો તાન તું?
તો મૂર્ખા હું કરવા લઈને આવ્યો તાન તું કા લઈને આવ્યો?
એટલે મને તો ખબર નથી. હું તો ફોનમાં વિડીયો જોયો, ડોહાન બર્થડે ચિત્તા લગાવવાનો, તો ઉજવવાનો. તે બધો છોકરો આવું ગિફ્ટ આલતા હતા, ખોખું ખાલી ખાલી ખોખું આલતા હતા.
હા
બુદ્ધિ વગરના.
આવું હે? કોઈ હદ નહીં કાકા.
ભલે ભલે.
બુદ્ધિ વગરનો આવ્યો, બુદ્ધિ વગરનો.
ખાલી ખાલી બધા ખોખું ચાલતા હતા, મને કોઈ કે કોઈ હોય એમ તો વસ્તુ.
રાવણભાઈ માતાજી અરે મારી મજાક ઉડાડવાની યાર.
હેરો.
એ ગિફ્ટ છે, અડવાન નહીં.
મારા કાકા.
આને બર્થડે ની તો યાર.
પેલો સ્પ્રે એ મોઢા ઉપર ચોપડી ગયા.
હા, અલે હું ચોપડા મને તો આખી બર્થડે ની યાર, બર્થડે ચેવું કરી મેલ્યું તું યાર.
એ કર્યું પણ પેલું ડબુડું મળી તો એ
બે ભાઈ.
હા,
ચાલશે. પેલા ઓન મોઢું બગાડી દઈએ.
મોટો મા ભાઈ બંને કહું તો મા ભાઈ બંને હું કહું એ બગાડ દે લે તો આપણું નામ ના ભાઈ બંધ
ના, એ તો નહીં બગાડી. એવું બગાડ.
હા, શું થયું?
વાત કહું એને મોટા પર મારશે તું પેલા.
બીજું બા,
હા,
હા, ઓલા ગિફ્ટ આલું, ગિફ્ટ આલું.
આમ ઉભા રહેજો. લો, ગિફ્ટ આલો તમે.
હું પાછું બંધ કરતો.
અચ્છો બંધ કર, અચ્છો બંધ કર.
આખો બંધ દો.
ખોલો.
હા, જો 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 ખાલી જોયું જોયું ને જે birthday gift આલી
Happy birthday to you. કાકા કાકા, ગટુ બાકી, ગટુબા ગટુબા બાકી.
આમો લઈ જાઓ માં ઘેર.
ભાઈબંધ.
હા, ગટુ આયો. ગટુ ગટુ, હાથ હાથ લઈ લો, હાથ લઈ લો.
અભર આ બાજુ ખાલી અભરે જે કટો આજે આ ગટો તારી તો બાર બગાડવાય ના.
ગિફ્ટ આલું, ગિફ્ટ આલું. લ્યા તો યાર.
બાલ લો,
હા, એની પાકડી
શેમ્પુ ના મારા પાણી ના પાણી.
શેમ્પુ લે લે.
લે લે લે, તારા બધા મકાન આવતો તું.
લાવ.
લાવજો
એ
એ
લાવજો.
તાર ઘેર અડો લે, બધા જતા રહેજો વચ્ચે. તમે તો બર્થડે હવે ડુસી ઘેર આપવા ટાઈમ થઈ ગયા.
લો, તમે બાકી હો, તમે બાકી હો.
હું બાકી,
લો તમે, લો લો, તમે બાકી હો.
હું બાકી.
લો લો, ઘેર કરો.
જો ગાઉ તું બધા બહાર કાઢવાનું કરાવ ફટાફટ.
પટી ગયું, હાલો.
આ ખોખું ખોખું આ તારો બર્થડે બર્થડે હવે મારે ના જોવો બર્થડે.
બર્થડે પટી ગયું. બસ,
બહાર બહાર
આવા નાટક કરવાના તારા.
3000 ખર્ચો થઈ ગયો.
હું 3000 3000માં કોઈ લાગ્યું ના મને તું.
બહાર પાણી.
ટેટા ફોડીએ હવે બે બે.
હું બે બે ટેટા ફોડીએ શિખર એના બાના લગન હોય એમ જતા રહો, બધા ઘરની બહાર જતા રહેજો પા.
આ મારું ગમ. આ
જો કોઈ આયા તો
નહીં આવીએ, જા તારા ઘેર. હવે તો જા, પગે નહીં મિલ, જા.
જતો રે વહીથી, નહીં જોતો તું એ મારો ભાઈબંધ નહીં.
જા.
અગુ બીજું થોડું થાકી
દિયે, જવા દો, જવા દો.
નહીં આવીએ, જા તારા બર્થડે જા.
નહીં આવવાનું.
હારું માં ભાઈ ના આવતા હો, નહીં જોતા. એ તું આ બધો નાટક ના કરી યાર, આ બધો નાટક હારો નહીં લાગતો યાર.
મારો બર્થડે ઉજવવાનો.
તારો બર્થડે હું ઉજવી નાખ્યો યાર.
હા,
તું યાર મારો ઓરિજિનલમાં બર્થડે તો તોય બગાડ્યો યાર. આ ડોહલો કોઈ ખબર ના પડે દેશી ગોમડિયો આમ બર્થડે મનાવો તો મારો.
ટેન્શન નહીં લેવા કાકા, કેક પડી ખાઈ જાવ.
હું કેક પડી ખાઈ જાઉં. આજ મારો રિયલ બર્થડે હતો, બધા કહી દે બર્થડે હેપી બર્થડે લખી દો વિડીયોમાં કહી દે.
કમેન્ટમાં લખી દેજો મિત્રો, હેપી બર્થડે જેનઈ.
હું જાણે
તમારું નામ જેનઈ નહીં, જેનું ભા લખી દેજો.
એટલે જેનું ભા કહેવાય યાર. હવે ખાવાનું જોતા જા, કોઈ પડ્યું નહીં પડ્યું એને કોઈ ખાવાનું પડ્યું નહીં, જોતા જા.
જય માતાજી.
અરે આ મૂર્ખા ને મૂર્ખા ડોહાઓ શીખર ચોથી આયા તા આવા ને આવા. આખો બર્થડે બગાડ્યો મારો યાર. બર્થડે આવો તો મનાવાય ના, આવો તો કદી ના મનાવું. મને તો બોલાવીએ ના. મનાવું તો ડૂસીને બે એકલો એકલો કેક ખાઈ જાવ, પણ ના મનાવવું હવે તો. લાલે ખાવાનું હક ના એ.